આ મારી ચામુંડા.
આ રક્ષાબંધન આવી તો પાલી પાલી હેડી, પણ ખબર નહીં પડતી આ કરસરા બસરા અમારા વાળો તે પેલા નુગરાની એક તો ડોશી કોઈ ઘેર કેવા આવે છે. હેડો આબુ છે તમારે હંગાત. અરે હંગાત વાળી અમે જીઓ હો નહીં. આ કચરા વાળવાની મોજ છે આવી. એક તો નુકરી એ લઈ જશે મા ડોશી. અમે જવાનો હતો, હું તો ઈચ્છા નથી જવાની, પણ સોદીને આખરીઓ લઈને ગયો તો હાલો એના ભાઈને નતો લીધો, એના ભાઈને હાલો. એ નુકરી મારા ભાઈના ભોણિયો 10 રૂપિયા મળ્યા નતા. મારા 700 રૂપિયા તો હોદીની રાખડી હતી. નુકરીને જઈ જાઉં હું તો 2 કિલો પેડા લઈને, કશું આલ્યું નહીં. 250 પેડા લઈને જ કાઢી છે. ખાલી ફૂંદો કીધું અત્યારે.
મારો વચ્ચે પોપટિયો એને જવાનું હશે ની ડોશીને જવાનું હશે, એમાં મારી ડોશીનું કઈ કહેવા આવ્યો છે? પેલો પેલો તાને ને તાને સીધો મારા ઘેર જ આવી જાય છે. આ પોપટિયાને જઈને આજ તો બે ત્રણ અરબો તો ના મેલું ને તો કે છે મારો વચ્ચે રાખડીઓ લઈને ઈવન જવાનો અને સગડો ને મારી ડોશીને સરાવે છે. અલે પોપટિયા, હે પોપટિયા!
વાળે ના કરતા હું સુપર વાળી નું આમ કે હું કચરો વાળી મને આમ થયું ને મને કેરમ દુખાય છે. આ તુજે ચોખ્ખું ઓછામાં કઈ ના
હે પોપટિયા,
આવો.
લુગડા તારા જવાનું હતું, તારી ડોશીને જવાનું હતું, એમાં મારા ઘેર હું સરાવા આવી ગયો પેલો પેલો?
કોને કીધું રે નુગરા તું?
તું અત્તર ફરા નુગરો, તું નુગરો છો, અત્તર ફરા.
એ નુગરો ના હાથો.
એ આમ જોઈ વિચારીને પકડો બંધ ને કઈ તું લાફા દો તોડી નાખ્યો હવે પાછો.
હાલો. નહીં.
અચ્છા, તમારા જવું હોય તો જઈએ કઈ કોઈ મારા ઘેર હું કામ લુંખો ખાવા મોકલશે પેલો પેલો?
કોને મોકલી લે?
એટલે તું તારી ડોશીની મારા ઘેર હું કામ મોકલી? પણ રાખડો લઈને જવો તો રસ્તા નહીં પડે સીધા ને સીધા.
નુગરા, તારી ડોશી હોય બે દાડાથી હલાળા કરતી હતી. હોય ડોશી સોન લઈને જાય ને 2 કલાકે વાતો કરી કઈ ના આવતી.
રસ્તો આરો છે આરો, ઓનલાઈન તો અથાઈને જ જાય કે પણ તારા સા પીવા હું કામ બોલાવી પડે?
એ તારી ડોશી હલાળા ઉપરથી હવરા કર્યા ને મારી ડોશી ના પાડતી હતી હું જવાની એ.
એટલે મી તો તારા ઘેર ઠુકવા ના પાડી શકી જતી જ ના હમુદી, પણ તમે બે જણો સા મેલો તાને મારી ડોશી વથાઈને નેકળે કે ઇન્ડમ નેકળે.
પણ નેકરા તો હુકા લેટવી જઈને પીવા આવે છે હોય સા.
બાબા, એક જ વાત પોપટિયા, આ દુઃખ આ બધા ખુદરો છે ને તમારો જ છે, નકર મારા ડોશી તો હજી બે દાડા પછી રાખડીઓ લઈને જવાનું કરતી હતી.
મારે તો તાતો બે દાડા શેરીએ, પણ મારી ડોશી જવાનું જ ના પાડતી હતી.
અરે, જાય છે ને હજી પાછો કબૂલ નહીં કરતો મારો વર્ષો પાછો.
અરે ના તો હોય તો ના જ પાડું કે.
અમે તારા લીધે તમારા ભેસણ છે કોણ પાસે?
આ હાલ કસરા મારા વાળવા પડ્યા તારા ઇસ્કારોમાં.
એ તારા લસને તું મારે છે, તારા લસને. ના ના, તું પેલા સરાય ની માં બધું થયું છે. અમે કરેલો ક્રમ ભોગવવાનું કર.
હું પૂંછડું ભોગવું?
તારી પાસે
તારી ડોશીના હું હથે સોન લઈને નહીં ના કરવા દઉં પાછો.
અલ્યા, હું તો અગાઉથી બેચાવી કર, પણ મારા વિચાર રાખડો લઈને જશે છે ને તો ફાટી ગયેલો હાલો નહીં લેતા, પણ હું કરમે કોણ જોવા દેવાની?
એટલે પણ સોદીની રાખડીઓ લીધી, સોદીની.
લીધો તો, લીધો તો, હાલો લીધો તો.
આ ભોંગે 10 10 રૂપિયા નતા મળ્યા.
તારા જેવું મારા જ છે આ લુગડા, એટલે જ તને કીધું છે કે નતો જવા દેવાના મારા હમુરદું. તું પેલા પેલા હુકા મોકલી દીધો એવો ને.
અને હું તો 10 ફૂંદો આલે છે ને 250 જ પેડા આલ્યા છે.
હા?
ઓવે અડધો અડધો કીધું આલજો.
પણ માતા આખું ખોખું પેડો લઈ જતી રહી છે.
એ નુગરીને એટલા બધા લઈ જવાય?
બે ત્રણ મિલતા હોય તો હું રાતે પેલો હું કહેવાય એના ભેગું ખોદ ના લે.
પણ આ તો હું તો ખાધું એ નહીં.
હવે આ તારા કર્મે મારા ભોગવવું પડશે. લુગડા તું તો વારે આમ કશો. અમે મને ઘેર જવા દે, જઈને ફોન કરું તો ના આવે ને તો તારું મોત આવી ગયું પાછું.
માડવાનું મોત આવી લે.
તારું તું સળે જઈને મોકલું છું.
તારી ડોશી નુગરી છે, સંસ્કાર આ.
એ નુગરી તારી ડોશી છે, તારી ડોશી છે, નુગરી લે.
હેડવાન કર, હેડવાન કર.
રાખડીઓ લઈ જવું તો એકલી જવું પડે કે? વાત કરતી તે તે જીએ કે આ નુગરા તું ઘેર એમ તારી ડોશીને કાઢી પાછો.
તો અમે બે જણો જવાનો હતો. તારી ડોશી કે મને હંગાત નહીં, કોઈનો હંગાત નહીં.
હારું હારું, તું ઘેર જા, ઘેર જા.
ઘેર તો શું જ મારા. તું એડવાન્સ કર હોય તી.
આવતી હોય ને તો મારા કાકાને ખબર ના પડે, ડાઉનલોડ કર કર કરું હું તો.
શું કરે છે રે?
હું કરું બોલો, ફેદું છું ફોન.
કે આટલી બધી ગેમ હું ડાઉનલોડ કરી બધી, આ બધી બંધ કર, બંધ કર. આ ફોન હેંગ મારે ખબર પડે ને કશું?
આ ગેમો આ જોજો, આ ગિલોડીમાં જોતું.
ખબર કે હા, હું કેવું છું, તમે તો થઈ.
મારા મમ્મી એ તો આપણા પોપટ કાકા થયા તો કા તે તો અંગાત જો.
હા, શાના આવ્યો રે? આ તો ભાઈ આવ્યો તો
તાણી રાખડીઓ લઈને.
રાખડે લઈને ગયો રે.
ઓવા.
આપણે હાલ નતું જવાનું કે આપણે તો 4 દાડા પછી જવાનું હતું. આ પોપટિયાની ડોશી ખરી ને સળાઈ હકે તો એમાં લઈને નાઠી હકે તો આજે પાછી આ ભાડામાં સસ્તું પડે કે ને, એટલે કોઈ સમાધાન કર્યું તું ભાઈ?
ઓવા.
શું કર્યું તું?
રિક્ષા કરી દી.
રિક્ષા કરીને સ્પેશિયલ રિક્ષા કરીને જતો. એ પોપટિયાની ડોશી રિક્ષા લઈને હોય કેમ આવી હતી? મને જવા દે, આ તો પોપટિયાના ઘેર જવા દે, ઝઘડો કરી નાખું પોપટિયાના ઘેર જઈને તું જો.
ઓવા.
હું રોટલો ખાઈને બેઠો છું. હું રોટલો ખાવો શાંતિથી. આમાં તાસ બાત જોઈને શાંતિથી ખબર લે સબ.
એ પોપટિયા,
અરે પાછો શિયો બીજો આવે તો ઓ ભર જવાની વાત તો બીજો નહીં યાર.
એ પોપટિયા, તારા ડોશીને જવું હોય તો જવા દે કે એકલી ને મારી ડોશીનું યાર લઈ જઈ લે ઘેર આવીને.
હવ. અરે તારી ડોશી થઈ છે ને?
ઘેર આવીને લઈ જતા, રિક્ષા કરીને આવી હતી મારા ઘેર કોક.
અલ્યા આ નુગરીની નહીં જો હું આ હોપે તો ઊંઘ્યો તો હું.
પણ એમ નહીં, આ બધું તમે હું આદર્યું છે લે હરિયમ?
કેમ?
હે તારે હું આદર્યું તમે ક્યાં? પોપટિયા, તું તારી ડોશીને કહી દેજે. હા, તો મારા ઘેર આવવાનું તું લેવાય.
અરે હું કહેવાનું લે મો. ડોશી પેલા જોનતી જોખમની ડોશી તઈને અરે શેકણીઓ તોણી તોણી કીડો ખોટો મારી ઓછી કરી ઉપરથી.
મારી ડોશી ક્યાં દાડા તારા ઘેર આવી હતી કે આવી હતી કઈ દાડો?
અરે બે દાડા રાખડીઓ લઈને જવાનું હતી, આ મોડી બે દાડા હોય ગુડોની હતી.
ના હવે મારી ડોશી કદી હું તો મારી ડોશીને કીધેલું હતું કે આપણે 4 દાડા શેરી જવું હજી. હા ખા, તારી ડોશી આવીને લઈ જશે ઘેર આવીને.
તે હું કાંઈ જતી રહી? અરે હું લેવા આવે કહું તો છું.
પોપટિયા, તમે ભાડામાં હમું ખોરો છો ગમે તે પણ હો.
હમું નહીં, અમારે કૂટે નહીં ઘરનું લે
તાણે જો કે તારે લઈને ખબર પડે.
જવાનું છે તું.
આ પોપટિયા, તારી ડોશી આવીને મારા ઘેર, હે તારી ડોશી જાડી છે ને રિક્ષામાં, હે એકલી આખી સીટ ખોળા છે રે.
ઓ તે ખોરાક તો પૈસા હાલવાના છે અડધા.
ભાડો હું લેવા કચરો ખોળો આટલો બધો તાનું આમ ભાડો તારે
એ નહીં ગગલા, પેલો જોનતી જોખમ આવે એમ કોઈ કઈ જતો ને તું યારો ટોકો દે.
તેમને તું મને લાફો મેલ્યો લ્યા.
તમારો હાટું તો હું મારે એ ખોટું કર્યું તાને.
સમ હાડું અરે તે બોલે કોઈ ખોટું કરી
તાને આ ખોટું જ કહી શકાય, કોઈ લડવા આવી ગયો તો ઘેર.
એ તો એમ કે તારા નસીબ હારો છે તો હાડું બને આપણે.
એટલે મારો નસીબ ઉપરથી બગડેલો હતો તે તારા હાડું બન્યો હું.
તારો નસીબ ફૂટી ગયેલો છે પોપટિયા. પોપટિયા જો, હું અત્યારે ફોન કરું છું, બરોબર?
હા.
જો નહીં આવે ને કેતો હે તો આજે આપણે બેનો ઝઘડો જ છે પાછો જો.
જો આવશે ને એ ડોશી મારી ડોશી એમ કહે કે હું ગગલા ડોશી જોનતી જોખમની ડોશી લઈ ગયો, એટલે તમારો બે બેનો મોત છે પાછું.
મારો છોકરો જૂઠું ના બોલે કદી એ પોપટિયા.
ડોશી તો આસુ કે હા કે
હું ડોશી હું હાસુ કે લ્યા?
કે મને પોપટિયા ડોશી લઈ જઈ હતી.
એ તો કે હદ તે.
એ જોનતી જોખમની એ ડોશી બોલશે કા?
બોલશે તો તમારે જોવાનું, મારે હું જોવાનું? જોવાનું તે જોનતી જોખમની બધી જઈ હોય તો હોકી જાય, પણ મારી ડોશીને તો હું લેવા લઈ જઈ પર.
એટલે તારી ડોશી તો અમે તારું નોમે લેવા માંગતા નહીં.
જો પોપટિયા, હું તને કહી દઉં તો ફોન કરું તો ડોશી નહીં આવે ને કેતો તો તારા ઢેસા નાખે, તારા ભાઈ નાખે મોબાઈલ મોય પાછો.
હા. તે સીધા ઉટકાવા બેસે ઈ તારે એના ભયાણા એ.
તને રેડિયો કઈ ના આગળ હાડું પણ નહીં રાખું પાછો.
કાકા, ઓ ડોશી જ લઈ જઈ હતી.
અહીં જો, અહીં હોફર હોફર જો.
એ તારી જગ્યા તારા ઘેર.
ઓવા.
ઓ તે તું યા વાના વાજે હું સારી રીતે
ઓલા વાતે નહીં, પેલો આ છોકરા મોઢા ખાલી હોફર. ભાઈ, આપણે શું લઈને આવ્યો તો?
એ રિક્ષા લઈને આવ્યો તો.
લે ભાઈ જોજે.
તે રિક્ષા કરી હોય તો આવે જ કે રિક્ષા લઈ.
રિક્ષા એને નહીં કરી, જે આ બધા ખેલ ખરા ને તારી ડોશીના ખેલ છે.
એ વાત હાચી. રિક્ષા લઈને યુવાન તારા ઘેર આવી તો સુરભાઈ ઘેર કેમ ના જાય?
કોના સુરભાઈ નું ઘર આઘું બધું એટલે નહીં જાય કણ ઈવાના રૂટ અવળો નહીં પડતો રે, એ રસ્તા લેવા જાય લે.
લાલભાઈ ઘેર કેમ ના જાય?
આ બધા હાડું બને છે ને આપણે એ જ ખોટું પડી છે. પોપટે તારો સબર પેલા દાન નતો કરાવવાનો મારા કે.
એ હું ઉપાધિ ભરવાનો છું તમારે.
હું તો કીધું, હારું છે, હારું છે, હારું છે.
અરે હેડવાનું કઈ આમ રોટલો ખાવા જાય.
મારે હારું એકદમ.
આ બાજુ તારી ડોશીને પછી મારી ડોશીને આ બાજુ.
હું તને કેવું છું, હું અત્યારે ફોન કરું છું ઘેર જઈને, અત્યારે તો નહીં આવે ને તો હું પાછો હાલ આવું, તાર ટેશન પડી નાખું હાલ.
મોઢા કરાવું છે. ને અમે જોઈ રહ્યું હોય.
એટલે પોપટિયા.
હેડવાનું કર, કોકને રોટલો ખાવા દે તું.
મારા ઓછા.
વાહ જીજે 2.